Vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપ દ્વારા vadodara શહેર કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર કલેકટરને આપવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓને નિવૃત્તિ બાદ પડતી સમસ્યાઓના નિરાકરણ માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ એકત્રિત થયા હતા અને જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો જેવા કે નિવૃત્ત થતા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓને તેમના નિવૃત્તિના સમયે જ તેમના જીપીએફ ફંડના નવ્વાણું દિવસના હકની રજાના નાણાં વિનાની રકમ તથા એક તરફ વતન એલટીસીના નાણાં ચૂકવવાની માંગ કરી હતી. સાથે જ બીમારીનો ખર્ચ ચૂકવવામાં આવે. મૂળ પેન્શનરને તેના હયાતી બાદ કુટુંબ પેન્શનની વ્યવસ્થા છે, પરંતુ તેના અવસાન બાદ પર તેમના પર નિર્ભિત પુત્ર અથવા તો અપરિણીત પુત્રીને પેન્શન આપવાની માંગ સાથે જ વય વંદના કાર્ડ કાઢી આપી નજીકના યુનિટમાં વ્યવસ્થા કરી આપવામાં આવે સહિતના પંદર જેટલા વિવિધ મુદ્દે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓ એકઠા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત
માટે આજે
આજે vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપ તરફથી ગૃહ રાજ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય સીએમશ્રીને નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓને જે સમસ્યા પડે છે, આરોગ્યની છે, શારીરિક છે, બદલીઓનો છે, કોર્ટ કચેરીના સંબંધ છે, એના માટેની રજૂઆત કરતો પંદર મુદ્દાના આવેદનનું પત્ર આજે કલેક્ટરશ્રીને અર્પણ કરેલ છે.
કરવામાં આવી હતી.
અને આ- અહીંથી નીકળી હવે પોલીસ કમિશનરશ્રી કચેરીએ પણ અમે જઈ અમારે પોલીસની બીજી સમસ્યા પોલીસ ભવનથી છે, તેના માટેનું પણ આવેદનપત્ર આપવા હવે કલેક્ટર કચેરીથી અમે પોલીસ ભવન જઈ રહ્યા છીએ.
કેટલા સરકારી કર્મચારીઓ જોડે છે?
સરકારી કર્મચારીની તો ઘણા બ- બધાની સમસ્યા છે. આ તો અમારા ગ્રુપના નહીં, આજુબાજુના નિવૃત્ત થઈ અમારા ગ્રુપમાં નથી જોડાયા, આખા ગુજરાતના તમામની સમસ્યાને આવરી લેતું આ આવેદનપત્ર છે.
આપણો પરિચય?
અમારું પછી કિશોર કેસારકર, vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપના પ્રમુખ છું.